Good morning friends, હું ટાટા વિદ્યા મંદિર હાઈસ્કૂલમાંથી Minesh Rana ધોરણ બારની અંદર આજનો વિષય લઈને આવી રહ્યો છું વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બધા જાણીએ છીએ તે પ્રમાણે આપણે હેનરી ફેયોલના સંચાલનના સિદ્ધાંતો વિશે અભ્યાસ કરી રહ્યા છે. બાકીના સંચાલનના જે સિદ્ધાંતો છે હેનરી ફેયોલના, તેનો અભ્યાસ આપણે આ વિડીયોની અંદર આજે કરીશું. Fayol's fourteen principles of management. તો હેનરી ફેયોલના જે ચૌદ સિદ્ધાંતો જે આપણે વિડીયોની અંદર જોયા હતા, એ આ વિડીયોની અંદર ફરી એકવાર તમને ઝલક આપી દઉં છું. ડિવિઝન ઓફ વર્ક એટલે કે શ્રમ વિભાજનનો સિદ્ધાંત, ઓથોરિટી એટલે સત્તા કહેવાય તો સત્તા અને જવાબદારીનો સિદ્ધાંત, ડિસિપ્લિન એટલે શિસ્ત કહેવાય તો શિસ્ત અંગેનો સિદ્ધાંત, યુનિટી ઓફ કમાન્ડ એટલે હુકમ આપો તો હુકમની એક વાક્યતાનો સિદ્ધાંત, યુનિટી ઓફ ડાયરેક્શન દોરવણી આપવી તો દોરવણીની એક વાક્યતાનો સિદ્ધાંત, ત્યાર પછી subordination of individual interest to the general interest એટલે કે વ્યક્તિગત હિત કરતા સામાન્ય હિતને વધારે મહત્વ અથવા તો સામાન્ય હિતને વધુ અને વ્યક્તિગત હિતને ગૌણ સ્થાન. રેમ્યુનરેશન એટલે પગાર વેતન થાય તો કર્મચારીના યોગ્ય વેતનના સિદ્ધાંતની વાત છે. સેન્ટ્રલાઇઝેશન એટલે એક કેન્દ્રમાં રાખવું, કેન્દ્રિત કરવું એટલે કે કેન્દ્રીકરણના સિદ્ધાંતની વાત કરેલી છે. ત્યાર પછી છે સ્કેલર ચેન એટલે કે સત્તાની રેખિક શાખાના સિદ્ધાંતની વાત કરી છે. ત્યાર પછી છે ઓર્ડર એટલે ચોક્કસ વ્યવસ્થા રહેવી જોઈએ, ઓર્ડરમાં રહેવું જોઈએ, ઓર્ડરનો સિદ્ધાંત. ત્યાર પછી ઇક્વિટી એટલે સમાનતા, સમાનતાના સિદ્ધાંતની વાત કરેલી છે. ત્યાર પછી stability of tenure of personnel તે એટલે મતલબ કે સ્થિર કર્મચારીગણનો સિદ્ધાંતની વાત કરેલી છે. ત્યાર પછી છે ઇનિશિયેટિવ એટલે કે પહેલ વૃત્તિનો સિદ્ધાંતની વાત કરેલી છે. અને ત્યાર પછી એસ્પ્રિટ ડી કોર્પ્સ એટલે કે જૂથ ભાવનાના સિદ્ધાંતની ચર્ચા કરેલી છે. આપને છેલ્લા વિડીયોની અંદર કેન્દ્રીકરણના સિદ્ધાંત સુધી આપણે અભ્યાસ કરેલો છે. ત્યાર પછીના સિદ્ધાંતની આપણે આગળ ચર્ચા કરીશું. ત્યાર પછીનો સિદ્ધાંત છે સત્તાની રેખિક સાંકળનો સિદ્ધાંત. તો સત્તા એક ચોક્કસ લેવલની અંદર પૂરી પાડતી જાય, ઉપરથી લઈને નીચે સુધી એક વ્યવસ્થિત સત્તાનું માળખું હોવું જોઈએ. પાવર્સ અને જે કંઈ પણ એમની રિસ્પોન્સિબિલિટી એનું માળખું સ્ટ્રક્ચર રહેવું જોઈએ. તો એની અંદર વાત કરીએ તો આ સિદ્ધાંત એ સત્તાની ઉચ્ચ વહીવટી અધિકારીઓથી લઈને તળ સપાટીના કર્મચારીઓ સુધીની સાંકળ રચવા ઉપર ભાર મૂકેલો છે. એટલે કે ઉચ્ચ સપાટીથી લઈને તળ સપાટી સુધી એક સરખી એક સીધી રેખામાં સત્તાની સાંકળ રહેવી જોઈએ તેના ઉપર ભાર મૂકે છે.
સત્તાની સાંકળ ઉચ્ચ સંચાલકોથી લઈને તળ સપાટી સુધી વન તૂટેલી રહેવું જોઈએ, વચ્ચે તૂટતી હોવી જોઈએ નહીં. દરેક સપાટીને અનુરૂપ સત્તા અને જવાબદારીની વહેંચણી થવી જોઈએ. દરેક સપાટી એક સરખી અને જે સપાટીને અનુરૂપ હોય તેવી સત્તા અને જવાબદારીની વહેંચણી થવી જોઈએ. એકમમાં કામ કરતા કર્મચારીઓને ખ્યાલ હોવો જોઈએ કે તે કોને જવાબદાર છે અને તેને કોણ જવાબદાર છે, પોતાના કાર્ય માટે કોને જવાબ આપવાનો છે અને પોતે કોના ઉપરી અધિકારીના હાથ નીચે કામ કરે છે, તે તમામ બાબતે જાણતો હોવો જોઈએ. તેને લીધે એક રેખિક સાંકળ ઉદ્ભવે છે અને જે ઉચ્ચ સપાટીથી નીચેની તરફ જાય છે અને તળ સપાટીથી ઉચ્ચ તરફ જતી માહિતી પ્રેષણ થતું હોય છે. તો આજે સત્તાની રેખિક સાંકળનો સિદ્ધાંત. ત્યાર પછી વ્યવસ્થાનો સિદ્ધાંત. તો વ્યવસ્થા મુખ્યત્વે આ સિદ્ધાંતમાં જોઈએ તો બે વસ્તુ ઉપર ભાર મૂકે છે. એક તો માલ સામાનની વ્યવસ્થા અને બીજું સામાજિક વ્યવસ્થા. માલ સામાનની દરેક વસ્તુ તેના યોગ્ય સ્થાને હોવી જોઈએ કે જેને કારણે તે સ્થાન પરથી ગમે ત્યારે ગમે તે સમયે જરૂરિયાત હોય તે સમયે આપણે ત્યાંથી તે મળી રહે. એ ટાઈપની વ્યવસ્થા, એ ટાઈપનું તમારું મેનેજમેન્ટ રહેવું જોઈએ. તેવી જ રીતે યોગ્ય લાયકાત કૌશલ્ય ધરાવતા કર્મચારીને યોગ્ય સ્થાને મૂકવો જોઈએ. એની જે લાયકાત છે, એનામાં રહેલી જે સ્કિલ છે, એનામાં રહેલી જે ક્વોલિટી ખરી, એનામાં રહેલું જે કે કંઈ આંતરિક જ્ઞાન સૂઝબૂછ છે ખરી, એના યોગ્ય સ્થાન પર એને રાખવો જોઈએ. એનું યોગ્ય પ્લેસ ડિસાઇડ કરવું જોઈએ. કોઈ ચોક્કસ સ્થાન માટે યોગ્ય કર્મચારીની જે ભરતી અંગેની પણ વ્યવસ્થા હોવી જોઈએ. આ છે વ્યવસ્થાનો સિદ્ધાંત. ત્યાર પછી સમાનતાનો સિદ્ધાંત. તો કર્મચારીઓ એ સંચાલનની વ્યવસ્થાનો જ એક ભાગ છે. કર્મચારીઓ એ જીવંત વ્યક્તિ છે, તેથી તેમની પાસેથી કામ લેવા માટે વ્યવહારુ અભિગમ અપનાવવો જોઈએ. અધિકારીઓ કર્મચારીઓ પાસેથી કામ લેતી વખતે ન્યાયપૂર્ણ અને સમાનતાથી વર્તવું જોઈએ. આ માટે વૈદિક કે રૂઢિગત વલણની જગ્યાએ અવૈધિક રૂપે વર્તન કરી એકમમાં સમાનતા સ્થાપવા માટેના જરૂરી પ્રયત્નો કરવા જોઈએ. એટલે કર્મચારીનું સંચાલન પ્રત્યે વર્તન એ વફાદારી વલણ, સમાનતા ન્યાય પર આધારિત હોય છે. એટલે દરેક કર્મચારી, પછી તે તાલીમ લેતો હોય કે હોશિયાર કર્મચારી હોય કે પછી ખરાબ કર્મચારી હોય, એ તમામ કર્મચારીઓ પાસે એ તમામ કર્મચારીને એક સમાન દ્રષ્ટિએ જોવા જોઈએ અને તમામ કર્મચારીઓમાં જે કંઈ પણ એમનું વર્તણૂક છે, જે કંઈ પણ એમના માનવ વર્તણૂક હોય છે, એ તમામમાં કેવી રીતે સુધારો કરવો, કેવી રીતે તેમને લાઈન દોરી પર લાવવા, એ બાબત મેનેજમેન્ટની અંદર હોવી જોઈએ. ત્યાર પછી છે સ્થિર કર્મચારીગણનો સિદ્ધાંત. તો કાયમી અને સ્થિર કર્મચારીગણ એ ધંધાકીય એકમની મહામૂલી મૂડી છે. કોઈ એક એકમનો લાંબા સમય સુધી, એટલે કોઈ એક એકમની અંદર, કોઈ એક ધંધાની અંદર લાંબા સમય સુધી ટકી રહેવાથી કર્મચારીનો વિકાસ થાય છે અને ધંધાકીય એકમની ધ્યેય સિદ્ધિ માટે કર્મચારીની સ્થિરતા ખૂબ જ મહત્વનો ફાળો આપે છે. એટલે લાંબા સમય સુધી કર્મચારી જે તે એકમમાં રહેવાથી અધ્યયન વર્કરની અધ્યયન જે વક્ર ખરું, જે ચક્ર ખરું, એની અસરને પરિણામે ઉત્પાદકતા વધતી જાય છે. તેમજ મજૂર ફેરબદલી દર ઘટે છે અને કાયમી કર્મચારીઓ માટે બઢતી, તાલીમ વગેરેની વ્યવસ્થા પણ કરવી જોઈએ. એટલે કોઈ ધંધાકીય એકમની જો સફળતાનો આધાર છે તો એ કર્મચારી છે. જો કોઈ કર્મચારી કોઈ ધંધાકીય એકમની લાંબા સમય સુધી ટકી રહે તો સ્વાભાવિક છે તે કર્મચારીનો વિકાસ થવાનો જ છે. પણ જો તે કર્મચારી વારે ઘડે પોતાનો પ્લેસ બદલતો, એક કંપનીમાંથી બીજી કંપનીમાં જાય, તો એનો વ્યવસ્થિત ચોક્કસ વિકાસ થઈ શકતો નથી. અને કોઈ ધંધાકીય એકમની ધ્યેય સિદ્ધિનો મુખ્ય આધાર પર કર્મચારીની સ્થિરતા ઉપર રહેલો છે કે તે કર્મચારીગણ આપણી પાસે કાયમ માટે ટકી રહેવો જોઈએ, તો તે કંપની અલગ જ લેવલ પર જઈને પોતાનું ડેવલપમેન્ટ કરી શકે છે. ત્યાર પછી છે પહેલ વૃત્તિનો સિદ્ધાંત. તો સંચાલકોમાં જેમ ઉદ્યોગ સાહસિકતા જરૂરી છે, ઇન્ડસ્ટ્રીયલ જે પીસ હોવી જોઈએ, ઇન્ડસ્ટ્રીયલ જે જોખમ ખેડવાની એમનામાં જે કુનેહ હોવી જોઈએ એ જરૂરી છે, તેમ કર્મચારીઓમાં પણ પહેલ વૃત્તિ હોવી ખૂબ જ જરૂરી છે કે કોઈ પણ કામ માટે પોતાની પહેલતા હોવી જોઈએ, એમનું પોતાનું હંડ્રેડ પર્સન્ટ હોવું જોઈએ. સંચાલકોએ એવું ધંધાકીય વાતાવરણ પૂરું પાડવું જોઈએ કે જેમાં કર્મચારીઓની પહેલ વૃત્તિને પ્રોત્સાહન મળે, કે કોઈ કર્મચારી જ્યારે કોઈ નવું ઇનોવેટિવ કરે તો એના માટે એને જરૂરી પ્રોત્સાહન પૂરું પાડવું જોઈએ કે ભાઈ, આ કર્મચારીએ કોઈ ઇનોવેટિવ કર્યું છે, કંઈક નવું લઈને આવ્યો છે, તો એના માટે જરૂરી જે કંઈ પણ નાણાકીય પ્રોત્સાહનો કે જેને કારણે એની પ્રતિષ્ઠા વધે એવા કામો કરવા જોઈએ. પહેલ વૃત્તિથી કર્મચારીમાં સ્વતંત્ર રીતે કાર્ય કરવાની શક્તિનો વિકાસ થાય છે, તેમની નેતૃત્વ શક્તિ પણ ખીલતી જાય છે. ત્યાર પછી છે છેલ્લો સંચાલનનો સિદ્ધાંત, જૂથ ભાવનાનો સિદ્ધાંત. તો ધંધાકીય એકમની સફળતાનો આધાર સંચાલકો અને કર્મચારીઓના પરસ્પર સંબંધ ઉપર રહેલો છે. તેથી બંને વર્ગમાં સંવાદિતતાભર્યા સંબંધો હોવા ખૂબ જ જરૂરી છે. સંચાલકોએ કર્મચારીઓ વચ્ચે જૂથ ભાવના પેદા કરવી જોઈએ. જો તમામ કર્મચારીઓ જૂથ બનીને કાર્ય કરશે તો એકમની ધ્યેય સિદ્ધિનું કાર્ય ખૂબ જ સરળ બને છે. એટલે કર્મચારીના સંચાલન વચ્ચે, એટલે કર્મચારીઓ જે ખરા અને સંચાલકો જે ખરા, એમની વચ્ચે ખૂબ જ સારા સંબંધો રહેવા જોઈએ, જૂથ રહેવું જોઈએ. એ વચ્ચે જો કપટભર્યા સંબંધો બી વિકસે તો સ્વાભાવિક છે ધંધાકીય એકમનો નાશ થવા તરફ આગળ વધી રહ્યું છે. એટલે કર્મચારીઓ અને સંચાલકો વચ્ચેના સંવાદિતતાભર્યા સંબંધો ખૂબ જ જરૂરી છે. એ સંચાલકો અને કર્મચારી વચ્ચેનું ટ્યુનિંગ બહુ સારું હોવું જોઈએ, તો ધંધાકીય એકમ એક અલગ જ લેવલ પર જઈને પોતાનો વિકાસ કરી શકે છે, ડેવલપ કરી શકે છે અને પોતાના ધંધાકીય એકમને ઓર આગળ વધારી શકે છે અને તમામે તમામ ધ્યેય સિદ્ધિ માટે અગ્રેસર રહેતું હોય છે. બસ, તો વિદ્યાર્થી મિત્રો, આજના વીડિયો બસ આટલું જ. હેનરી ફેયોલના ચૌદ સિદ્ધાંતોનો આપણો અહીંયા અભ્યાસ પૂર્ણ કરીએ છીએ. તમારે હેનરી ફેયોલના ચૌદ સિદ્ધાંતો અભ્યાસક્રમની અંદર એટલે કે ઘરકામની અંદર લખવાના રહેશે. નેક્સ્ટ વિડીયોથી આપણે ચેપ્ટર ત્રણની શરૂઆત કરીશું. Thank you so much.